ઉત્તરાયણમાં ચાઇનીઝ દોરીથી અનેક લોકો ઇજાગ્રસ્ત થાય છે અને મોતને પણ ભેટે છે, ત્યારે તુક્કલની આગના બનાવો વધતા પોલીસ દ્વારા ચાઇનીઝ દોરી અને તુક્કલ પર પ્રતિબંધ મુકાયો છે. તે પતંગ દોરીની દુકાને કોઈ ચોરી છુપીથી ચાઇનીઝ દોરી કે પછી તુક્કલનું વેચાણ તો નથી કરતું ને, તેને લઈને લાલગેટ પોલીસ દ્વારા સરપ્રાઈઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ઉત્તરાયણ પર્વની સુરતમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ રહી છે. તો ઉત્તરાયણ પર્વને આડે હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે પતંગ બજારો પણ પતંગ દોરાથી ધમધમી રહ્યા છે. ઉત્તરાયણમાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરી કે તુક્કલનું કોઈ ચોરી છુપી રીતે વેચાણ તો નથી કરતું ને, તેને લઈને લાલગેટ પોલીસ દ્વારા પતંગ દોરાના વેપારીઓને ત્યાં સરપ્રાઈઝ ચેકિંગ હાથ ધર્યું હતું. પોલીસ દ્વારા આશરે 40થી વધુ નાની મોટી દુકાનોમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું. તે સાથે પોલીસ દ્વારા વેપારીઓને સાવચેત પણ કરવામાં આવ્યા હતા. આવનારા દિવસોમાં પણ ચેકિંગ દરમિયાન પ્રતિબંધિત ચાઇનીઝ દોરી કે તુક્કલ મળી આવશે તો તે પતંગ દોરીના વેપારી વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
surat શહેરમાં અહીંયા લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડબગરવાડ કરીને જે માર્કેટ છે, ત્યાં વર્ષોથી ઉત્તરાયણ લગત પતંગ દોરી વિતરણના મોટા સ્ટોલ લાગતા હોય છે. બહુ જૂનું માર્કેટ છે. લાલગેટ પોલીસ દ્વારા આજે અહીંયા ચાઇનીઝ દોરી અને ચાઇનીઝ તુક્કલના ગેરકાયદેસર જે વિતરણ છે, અહીંયા કોઈ વેપારીઓ કરે નહીં તે સારું આજે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરેલું છે. અત્યારે અહીંયા આશરે 40થી 50 પતંગના સ્ટોલ લાગેલા છે અને આ સૌથી જૂનું માર્કેટ હોવાથી હજુ પણ નવા નવા સ્ટોલ અહીંયા થશે અને કોઈ પણ વેપારી આ પ્રતિબંધિત જે દોરી અને તુક્કલ છે એ વિતરણ ના કરે તે સારું આજે આ ચેકિંગ હાથ ધરવામાં આવેલું હતું.
ઉલ્લેખનીય છે કે ચાઇનીઝ દોરીના કારણે રાજ્યમાં અનેક અકસ્માતની ઘટના સામે આવી છે. તે ઉપરાંત તુક્કલના કારણે અનેક આગની ઘટના પણ સામે આવી છે. ત્યારે આ વર્ષે આ પ્રકારની દુર્ઘટના અટકે તે માટે surat police એક્શન મોડમાં આવી છે. Bureau report, G 24 news.